ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદના જગન્નાથ મંદિરમાં આપ છો, કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે?
ધૂળેટીના પર્વ પર કૃષ્ણ મંદિરો હોય કે બીજા કોઈ પણ મંદિરો હોય, ત્યાં આગળ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી થતી હોય છે. ત્યારે સૌથી વિશ્વ વિખ્યાત મંદિર એટલે કે જે જમાલપુર ખાતેનું જગન્નાથ મંદિર, કે જ્યાં આગળ દર વર્ષે ભવ્યાતિ ભવ્ય રીતે આ પર્વની ઉજવણી થતી હોય છે. આ વખતે પણ ખૂબ જ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી છે તે થઈ રહી છે. સૌથી પહેલા જે મંદિરના મહંત છે દિલીપદાસજી, તેમના દ્વારા ભગવાનની આરતી છે તે ઉતારવામાં આવી છે અને ત્યારબાદ જે આ તહેવારની ઉજવણી છે તે શરૂ થશે. હાલમાં તમે દ્રશ્યો જે પ્રકારે જોઈ રહ્યા છો, 1000 કિલો ફૂલો છે તે તૈયાર કરવામાં આવ્યા છે અને તેનાથી ભક્તોની સાથે ભગવાન જાતે જે ફૂલોત્સવ છે તે યોજશે તે પ્રકારની અનુભૂતિ કરવામાં આવતી હોય છે. સૌથી પહેલા ભગવાનને રંગોથી રંગાતા હોય છે અને તેમને તમે હાલમાં દ્રશ્યો જે પ્રકારે જોઈ રહ્યા છો કે ચાંદીની પિચકારી છે તેનાથી ભગવાનને સૌ પ્રથમ રંગ છે તે લગાવવામાં આવશે. આ તહેવારનું એક અનેરું મહત્વ હોય છે. મંદિરો ખાતે એક અદ્ભુત માહોલ જોવા મળતો હોય છે. ત્યારે અત્યારે જગન્નાથ મંદિર છે તે ભક્તોથી ખચાખચ ભરાઈ ચૂક્યું છે અને તમામ લોકો આ અભિભૂત થઈ જાય તેવા ભગવાનના દર્શન કરવા માટે અહીંયા આગળ પધારતા હોય છે. અને હાલમાં તમે લાઈવ દ્રશ્યો જે પ્રકારે જોઈ રહ્યા છો, મંદિરના મહંત અને મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝા બંને દ્વારા એક સાથે ચાંદીની પિચકારીથી સૌ પ્રથમ ભગવાન જગન્નાથ, ત્યારબાદ બહેન સુભદ્રાજી અને ત્યારબાદ ભાઈ બળદેવજી, ત્રણેયને રંગ છે તે લગાવવામાં આવ્યો છે અને જે ચાંદીની પિચકારી છે તેનાથી ભગવાનને રંગવામાં આવ્યા છે. આ તહેવારનું એક અનેરું મહત્વ હોય છે. તેની વચ્ચે અત્યારે જે પ્રકારે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે, એક અભિભૂત થઈ જાય તેવા દર્શનનો લાહવો લેવા માટે અહીંયા આગળ દૂર દૂરથી લોકો આવતા હોય છે અને દર વર્ષે આ પ્રકારે 1000 કિલો ફૂલો છે તે ભક્તો દ્વારા જાતે જે છે તે છૂટા કરવામાં આવે છે અને ત્યારબાદ ભક્તોને પણ રંગવામાં આવતા હોય છે. આ જે પ્રકારે અભિભૂત થઈ જાય તેવા દ્રશ્યો છે તે હાલમાં જોવા મળી રહ્યા છે અને ભક્તો છે તે લોકોમાં પણ ઉમંગ અને ઉલ્લાસ છે તે જોવા મળી રહ્યો છે.
જી
એક ખૂબ જ સુંદર દ્રશ્ય અને આ દ્રશ્યનો લાભો લેવા માટે ભક્તો અહીંયા આગળ સ્પેશિયલી પધારતા હોય છે. ખૂબ જ સુંદર માહોલ છે તે જગન્નાથ મંદિર ખાતે જોવા મળી રહ્યો છે. જી.
જી હાર્દિક, તમામ વિગતો.